ઢોસા ખાવાસ તારે? શરીર તો જો તારું, ફૂલી દડા જેવી થઈ છો.
પોતે ફૂલીને દડા જેવી થઈ છે એનું કાંઈ નહીં, પછી મને આવીને કહે છે લેવડી.
બટા, આપણે બ્રાહ્મણને બોલાવા છે ને?
કેમ મમ્મી?
તાર નાવા જાવા હાટુ આપણે મુહૂર્ત નહીં કઢાવવું પડે?
પણ મમ્મી, ટોન્ટ હું મારો છો? જાવ છું વળી.
એ બાપા, તાર જેવડી હતી ને હું પાંચ પાંચ રૂમમાં કચરા પોતા કરતી હતી.
પણ મમ્મી, તમે જ કહેતા તમે એક રૂમ રસોડામાં જ રહેતા હતા.
9 વાગ્યા, મોબાઈલ મૂકીને હુઈ જા ને.
પણ મમ્મી, 9 વાગ્યામાં કોણ હુવે?
તું હુઈ જા. બહાર જાવું છે તારે? ગયા અઠવાડિયે તને દાદાને લઈ ગઈ હતી.
પણ મમ્મી, આપણે બેસણામાં ગયા હતા.
આ ટોરેન્ટ કંપની આપણા બાપાની છે?
નહીં મમ્મી.
તો લાઈટ પંખા કોણ તાર બાપા બંધ કરશે? ભાઈ તો આવડો ચડ્ડો પહેરે, પણ તને આવું પહેરતા શરમ ન આવી?
મમ્મીને તો પણ આવું ને આવું જ હોય. મમ્મી, જો તો આ ટૂંકું તો નથી લાગતું ને?
દીદી, આપણે ખોટી મમ્મી પસંદ કરી લીધી છે.